ભજનો આપણા લોક સાહિત્યનો એક અદ્ભુત પ્રકાર છે અને ભજનો દ્વારા સામાન્ય સંસ્કારો, લોકજીવનની વાતો, આધ્યાત્મની વાતો, નાગરિક ધર્મની વાતો આ ઘણા દાયકાઓથી એક ભજન પરંપરામાં, ઈશ્વરના નામ સાથે સંકળાયેલી આ પરંપરામાં આપણી સુધી પહોંચી છે અને એમ જ આવતી પેઢીઓ સુધી પહોંચતી રહેશે અને એ અમરત્વ પામી છે. ભજનોમાં જે મિત્રોને રસ છે, જે મિત્રો નિયમિતપણે ભજન સાંભળતા રહ્યા છે, એમને માટે ગંગા સતી નામ અજાણ્યું નથી. ગંગા સતીના ભજનોમાં આધ્યાત્મ છે, આધ્યાત્મ યાત્રાના પડાવો છે, આધ્યાત્મ યાત્રા માટેનું માર્ગદર્શન પણ છે. આવું જ એક પુસ્તક ગંગા સતીના ભજનો વિશે, એમના જીવન કથની વિશે બહુ સરસ પુસ્તક મારી પાસે પહોંચ્યું છે, એક તારાના આરાધક ગંગા સતી. આકાશવાણી રાજકોટમાં 40એક વર્ષ સુધી સેવા આપનાર અને બહુમુખી વ્યક્તિત્વ ધરાવનાર શ્રી દેવેનભાઈ શાહનું આ પુસ્તક છે. આ પુસ્તક યુગલ ઉપાસનાનો અદ્ભુત ત્રિવેણી સંગમ તરીકે જે ભગત કહળસંગજી અને ગંગા સતી અને પાનબાઈ, આ એક પરિવારના ત્રણ પાત્રો એ ઉપાસનાની અનેક વાતો સાથે અને લોકભોગ્ય ભાષામાં વાતો લઈને જે ભજનો આપણી સુધી પહોંચ્યા છે ગંગા સતીના, એ ભજનો વિશે અને ગંગા સતીજીના જીવન વિશે આ પુસ્તકમાં બહુ જ સરસ, સરળ રીતે સમજાય એવું, સામાન્ય માણસ પણ વાંચી શકે એવું અને માણી શકે એવું આ પુસ્તક છે. મનને સ્થિર કરી આવો રે મેદાનમાં, ને મિટાવું સર્વે ક્લેશ રે, હરિનો દેશ તમને એવો દેખાડું જ્યાં નહીં વર્ણભેદ રે. એક તારાની સંગે ગવાતા ભજનો અને એમાં વહેતી જ્ઞાનની સરવાણી આપણી સુધી પહોંચાડવા માટે પ્રવીણ પુસ્તક પ્રકાશન દ્વારા પ્રકાશિત આ પુસ્તક, જેની પ્રથમ આવૃત્તિ 2017માં આવેલી, એ ભજન અને ભજન દ્વારા આધ્યાત્મની યાત્રા વિશેના રસિકો માટે એક બહુ જ સરસ પુસ્તક છે અને હું ખાસ ભજન રસિકોને આ વાંચવાની ભલામણ કરું છું.